કેન્દ્રીય ગૃહમંત્રીએ ન્યૂ રાણીપમાં ચેનપુર ડી કેબિન અંડરપાસનું કર્યું લોકાર્પણ. ચેનપુરથી કાળીગામ તરફની અવરજવર થશે વધુ સુલભ. અમદાવાદને 651 કરોડના વિકાસ કાર્યોની ભેટ. જળ સંચય સાથે સોલાર રૂફટોપ યોજનાનો લાભ લેવા પર ગૃહમંત્રીએ આપ્યો ભાર. સુરતમાં વધુ એક કેન્સર હોસ્પિટલને મુકાઈ ખુલ્લી. Radiation, chemotherapy, bone marrow transplant સહિતની સુવિધાઓ ઉપલબ્ધ. ગૃહમંત્રીએ કહ્યું, આર્થિક રીતે નબળા વર્ગના લોકો અહીં સારવારનો લઈ શકશે લાભ. 60 કરોડ લોકોએ આયુષ્માન યોજનાનો લાભ લીધો હોવાનું જણાવતા અમિત શાહ. મહાકુંભ મેળાના આયોજન પર સમગ્ર વિશ્વ સ્તબ્ધ. અમદાવાદમાં હિન્દુ આધ્યાત્મિક સેવા મેળાનો પ્રારંભ કરાવતા સમયે ગૃહમંત્રી અમિત શાહે કહ્યું, 27મીએ મહાકુંભમાં સ્નાનનો લેશે લાભ, તો ગુજરાતી યુવાઓને મહાકુંભનો અનુભવ લેવા કર્યો આગ્રહ. સુરતમાં 68 વાલીઓ સામે ફોજદારી ગુનો દાખલ કરવા મામલે જિલ્લા શિક્ષણ અધિકારીની સ્પષ્ટતા. કહ્યું, વાસ્તવિક આવક સામે ઓછી આવક દર્શાવી આરટીઈ અંતર્ગત મેળવ્યો ગેરવાજબી લાભ. પ્રવેશ પ્રક્રિયાઓમાં ગેરરીતિ કરનાર લોકો સામે કાયદાકીય પગલાં લેવાની આપી ખાતરી. અમદાવાદમાં 25 અને 26મી જાન્યુઆરીએ યોજાનારા કોલ્ડ પ્લે કોન્સર્ટને પગલે તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ. સ્ટેડિયમની નજીકની હોટલોના ભાવ આસમાને. અમદાવાદ મુંબઈ વચ્ચે દોડાવાશે વધુ 3 સ્પેશિયલ ટ્રેન, તો દર 8 મિનિટે મળશે મેટ્રો ટ્રેનની સેવા. દિલ્હીના કર્તવ્ય પથ પર ગણતંત્ર દિવસ પૂર્વે રિહર્સલ પરેડનું આયોજન. કર્તવ્ય પથ પર સેનાએ દેખાડ્યો પોતાનો દમખમ. ગુજરાત તરફથી વિરાસતથી વિકાસના અદ્ભુત સંગમની થીમ પર રજૂ કરાશે ટેબ્લો, તો સુરેન્દ્રનગરના પદ્મશ્રી મુક્તાબેન ડગલીને ભાગ લેવા મળ્યું વિશેષ નિમંત્રણ. ચેસ ચેમ્પિયન ડી ગુકેશના ખાતે વધુ એક સિદ્ધિ. ફીડે રેન્કિંગમાં હાંસલ કર્યો ચોથો ક્રમ. ભારતના જ અર્જુન ઇરિગાસીને પાંચમા સ્થાને ધકેલી ઇન્ટરનેશનલ ચેસ ફેડરેશન રેન્કિંગમાં ભારતના સર્વોચ્ચ ક્રમાંકિત ખેલાડી તરીકે મેળવ્યું સ્થાન. આજે પરાક્રમ દિવસ. નેતાજી સુભાષચંદ્ર બોઝને તેમની 128મી જયંતિ પર દેશવાસીઓ કરી રહ્યા છે યાદ. વિકસિત ભારત માટે આઝાદ હિન્દ ફૌજ જેમ એકજૂથ રહેવા પીએમ મોદીની અપીલ. તો ગૃહમંત્રીએ કહ્યું, નેતાજીએ ધ્રુવ તારાની જેમ ચમકી આઝાદીના સંગ્રામમાં આપ્યો ઉજાસ.